કાંકરેજના રતનપુરા ચેખલા વચ્ચે ટ્રેલરે ટક્કર મારતા બાઇક ચાલકનું મોત. શિહોરી ડીસા નેશનલ હાઈવે પર રતનપુરા પાસે બાઇક ચાલક પ્રસાર થઈ રહ્યો હતો, ત્યારે પાછળથી આવી રહેલા ટ્રેલર નંબર RJ 58 GA 0078ના ચાલકે પૂરઝડપે અને ગફલતભર્યું ડ્રાઇવિંગ કરી બાઇકને ટક્કર મારતા બાઇક ચાલક મેઠાજી ભૂદરજી ઠાકોર, ઉંમર 25 વર્ષ, રહેવાસી કણજરા, તાલુકો ડીસાવાળાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને મૃતકના બાઇકના કૂચે કૂચા થઈ ગયા હતા. આ અકસ્માત સર્જાતા ટ્રેલર ચાલક પોતાનું ટ્રેલર લઈ ફરાર થઈ ગયો હતો, પરંતુ લોકોએ ટ્રેલરને આગળ જતા અટકાવ્યું હતું અને શિહોરી પોલીસને જાણ થતાં પોલીસ તત્કાલિક ઘટના સ્થળે આવીને મૃતકની લાશને શિહોરી રેફરલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવી હતી. આ અકસ્માત થતાં લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને મૃતકના વાલી વારસાને જાણ કરતા વાલી વારસો શિહોરી આવી પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરી હતી. આ અકસ્માત કરી ભાગેલા ટ્રેલરને શિહોરી પોલીસે લાવીને ચાલક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.